જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ. વિડીયો જોતા રહેજો અને આગળ શેર કરતા રહેજો. અને હું ઈચ્છા છે નાસ્તો કરવા.
નાસ્તામાં ફાફડી, ભાખરી, ચા અને અથાણું.
ફાઇનલી દોસ્તો, નાસ્તો કરવા બેસી ગયો છું. પછી દોસ્તો, અત્યારે હું ઘરે પહોંચી ગયો છું અને હું છું અત્યારે ઘરે. અને કેળા વેચવાવાળા આવ્યા છે, શ્રાવણ મહિનો છે એટલે. ફાઇનલી દોસ્તો, જમવાનો થઈ ગયું છે અને હું જમવા પણ બેસી ગયો છું. જોરદાર પવન નીકળે છે, તમે જોઈ શકો છો. હું હાલો જાઉં છું નદી કિનારે. અત્યારે હું હાલો જાઉં છું ઘર બાજુ. ચેનલ ઉપર પહેલી વાર આવો ને તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો ને તમારા દોસ્તોને પણ શેર કરજો. જ્યારે વરસાદ થાય ને ત્યાં એવી વેલું બહુ થાય. મસ્ત બધું લીલું થઈ ગયું છે. ફાઇનલી દોસ્તો, ઘરે પહોંચવા આવ્યો છું. ધાબામાં પીપર ઉગી જો. આ છે મારા ગામનો નજારો, તમે જોઈ શકો છો. થોડો થોડો પવન પણ છે અત્યારે ઠંડો. સાડા સાત આઠ વાગી ગયા છે એટલા બધા. ફાઇનલી દોસ્તો, મારે જમવાનું થઈ ગયું છે અને મારે વીડિયો પણ અપલોડ કરવાનો છે અને એડિટ પણ બાકી છે. એટલે હવે બધાને ગુડ નાઇટ.